અંકલેશ્વર રેલવે સ્ટેશનના સર્વાંગી બ્યુટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે અંકલેશ્વર જેસીઆઈ સંસ્થા દ્વારા પ્રવેશદ્વાર ઉપર ક્લોક ટાવરનું અનુદાન આપવામાં આવ્યું છે જેનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના અધિકારી આશિષ પંચાલ ડીવાય એસપી કુશલ ઓઝા જેસીઆઈ ઝોનના પ્રમુખ કિંજલ શાહ પ્રમુખ નેહા મોદી એઆઈએના સેક્રેટરી નિલેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જય જીનેન્દ્ર હું જેએફએસ કિંજલ શાહ ઝોન પ્રેસિડેન્ટ ઝોન 8 આજે જીસીઆઈ અંકલેશ્વરના આંગણે આવવાનો મોકો મળ્યો છે એટલે કે મહારાજ ઘરમાં ફ્રેન્ડ્સ આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જેસીઆઈ અંકલેશ્વર ક્લોક ટાવર નું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ જેસીઆઈ અંકલેશ્વરમાં આવી રીતે ઇવેન્ટ થઈ છે ઇવન ગુજરાત માં પણ ક્લોકટાવર્સ બહુ ઓછા થયા છે જેસીસ સો કન્ગ્રેચ્યુલેશન પ્રેસિડન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમ ના દરેક મેમ્બર જેમણે ખૂબ મહેનત કરી અને થેન્ક યુ રેલવે સ્ટેશન ના દરેક દરેક મેમ્બર્સ ખૂબ સપોર્ટ કર્યો થેન્ક યુ एवरीवन જય હિન્દ જય જેસી મરોના મલ્પેશ પંચાલ છે હું ડિવિઝનલ કમર્શિયલ મેનેજર વડોદરા ડિવિઝન વેસ્ટર્ન રેલવે તરીકે અત્યારે મારી ફરજ બજાવું છું આજ રોજ ક્લોક ટાવરનું ઇન્સ્ટોલેશન એઝ વેલ એસ ઇનોગેશન કરવામાં આવ્યું છે તે બદલ હું જેસીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ક્લોક ટાવર અકલેશ્વર સ્ટેશન કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે તેની બ્યુ બ્યુટિફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે થેન્ક યુ